તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની દીકરી કે જે હાલીને અમદાવાદથી દ્વારકા સુધી જઈ રહી હતી અને એ દીકરી સાહેબ આખરે દ્વારકાની અંદર તો પહોંચી ગઈ. જી બિલકુલ, આ દીકરી દ્વારકામાં તો પહોંચી ગઈ સાહેબ, પણ પછી દ્વારકાની અંદર જઈ અને આ દીકરીને દૂધ પાવ્યું સાહેબ. કેમ કે તમને ખબર છે કે કાનુડાને માખણ સૌથી વધારે પ્યારું હતું ભાઈ, દહીં ને આ બધું, એટલે આ દીકરીને પણ દૂધ પાયું સાહેબ. તમે જુઓ, રકાબીની અંદર પ્રસાદ આપ્યો દીકરીને. કેમ કે સાહેબ લોકો આને ભગવાન માની રહ્યા છે. કેમ કે તમે ગમે તે દિશામાં જાઓ સાહેબ, ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, બધી જગ્યાએ તમને આ દીકરીનો એકવાર ચોક્કસપણે અવાજ અને આ દીકરી તમને જોવા મળશે. કેમ કે સાહેબ આખી સોશિયલ મીડિયાની દુનિયામાં આ દીકરી તમે જોઈ જશે કે ઘણી જગ્યાએ લોકો એને દિલથી સપોર્ટ કરે, લોકો એને આઈફોન ગિફ્ટ આપે, લાખો રૂપિયાના ફોન, લાખોની ગિફ્ટો જે દીકરીને આપે સાહેબ. કેમ કે આ ભગવાન છે ભાઈ, અને ભગવાન એમની ઘરે આવે ત્યારે કોને આનંદ ન થાય? અને આજે જન્માષ્ટમી છે એટલે બધાએ લોકોને દિલથી જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દ્વારકાધીશ તમારી બધી મનોકામના પૂરી કરે એ જ આપણે પ્રાર્થના કરીએ. ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modi, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે આ બેનનો એકવાર વિડીયો તમે સોશિયલ મીડિયાની અંદર જરૂરપણે જોયો હશે. આ બેન જ્યારથી અમદાવાદથી નીકળીને દ્વારકા સુધી જઈ રહ્યા હતા ત્યારે આ બેને ઘણા બધા એવા લોકો જોયા, ઘણા બધા એવા સેલિબ્રિટી અને એની સાથે સાથે ઘણા બધા એવા નેતાઓ પણ જોયા કે જે ખરેખર સાહેબ આ દીકરીને મળવા માટે આવ્યા. વાત તો સાહેબ ત્યાં સુધી પહોંચી કે જ્યાં સુધી મોરારી બાપુ સામેથી આ દીકરીને મળવા માટે આવ્યા. તો આ છે મિત્રો એક પોતાની પહેચાન બનાવી, પોતાની કહેવાય ને તો કે સાહેબ એમ દિસ દિલથી કહીએ ને તો સાહેબ કે ઘણું બધું સારું કામ કર્યું આ દીકરીએ. કેમ કે આટલી નાનકડી છ વર્ષની દીકરી હાલીને દ્વારકા જાય ભાઈ, ઇમ્પોસિબલને પણ પોસિબલ કરી બતાવ્યું હોય તો આ દીકરી. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.